સવાર સવારમાં જનુભાઈ લઈ લીધી છે હાવણી. સાફ કરવાનો બેટું. હવે આ તો એક ને. મસ્ત બોમ્બે મલાઈ આવી ગઈ છે અને બધા ખામડ્યા. ગેસુ પહેલી વાર ને કેવો લાગ્યો? એક નંબર ને. મોર્નિંગ અને હર હર મહાદેવ. મસ્ત સવાર પડી ગઈ છે અને સવાર સવારમાં જનુભાઈ લઈ લીધી છે હાવણી. સાફ કરવાનો બેટું. અને સોનલ બનાવવા મળી છે મસ્ત રોટલી ને દૂધ. પૌવા કાલના વધેલા પડ્યા છે, આપણે ખાઈશું હો.
ગરમ ગરમ
હઉ.
ગેસ જગાડો રોટલી
કઈ ગેસો? હાલો બેટા, જાગો જાગો મારો દીકરો. આમ જો વરસાદ આવે એ તો જો ભાગ હાલમાં દીકરો. ચાલો, વરસાદ આજ આવે છે, જોરદાર વાતાવરણ થયું છે, મસ્ત બતાવું તમને. યાર કઈ લઈ જાય ને પછી જઈએ ઓફિસે હવે. જાઓ દીદીને જગાડો છે ને. વાંચળી લઈને ભાગ્યો ગુમ કર. સવારનો એક જ ધારો વરસાદ આવે છે મસ્તીનો, અને વરસાદમાં અમે મંગાઈ લીધા છે મસ્તીના ગાંઠિયા વણેલા. પવન નથી ખાવાના? ખાવાના આવે. આવી ગયા છીએ અને મસ્ત આજ તો તું એ ઠોઠો બન્યો છે, વરસાદ હતો એટલે. આ તો કેવું છે ખબર છે ને, આમ તો બ્રેડ નું પેકેટ જો આપણું આવડું એવું કેમ છે ખબર?
લઈ ગયું.
દુકાને ગયો ને તો મેં કીધું નાનું બ્રેડ નું પેકેટ, કે નથી. ત્યાં એક બીજા ભાઈ આવ્યા, એ કે મને નાનું બ્રેડ નું પેકેટ આપો ને, તો એ કે નથી. મેં કીધું મારે નાનું લેવાનું છે. તો એ ભાઈ કે એક કામ કરીએ, આપણે બે અડધું અડધું કરી લેવું, તમને કઈ વાંધો નથી. મેં મને કઈ વાંધો નથી. દુકાન વાળા અડધું અડધું કરી દીધું. મેં કેમ હું તો એકલો બાકી રહ્યો છું એમ. તે કે અમારે છે ને એક વાડીએ તુવેર ઠોઠાનો પ્રોગ્રામ હતો, તે કે ત્યાંથી મને શાક આપ્યું છે, તે કે આ લઈને જાવ છો બ્રેડ. મેં કીધું અમારે તુવેર ઠોઠો. હું કે ગલ્લો હાંકું, મારા બાપા ગલ્લો હાંકે છે. ક્યાં રહ્યો? કે મેઘ મલ્હારમાં. મેં કીધું મીરામાં. મેં કે હાલો હારું, ક્યારેક રસ્તામાં મળશું બીજું. હા હા, એકદમ હરખા, પરફેક્ટ. કેમ ઠીક, હા. હું પાવ ઈ કે છોકરાઓ ખાવા, મારે તો રોટલી ખાવી હતી, છોકરાઓ હટો કે લીધા. ખાઈ પીને હવે નીકળી ગયા છીએ. ગોલું ટાટા કહી દો, ટાટા ટાટા કહી દો. ઊંઘમાં આવ્યો છે ને આ તો રસ્તામાં રેડી થાય.
બેન ને અમારે કામ બહુ હોય, નવરી ન હોય.
અમે જઈએ છીએ ધર્મેશભાઈ ના ઘરે.
બગા હા મળ્યા ભાઈ ને કોઈ તો 10 વાગ્યા મૂકો નહીં ખરાબ હોય.
હાલો, જનુભાઈ ની ફિક્સ જગ્યાએ ઉભો રહી ગયો પાછો. પગ ફેરવીને ઉભો રહી જાય. ડોઝો થાય.
લાવો સાવી લાવો, સાવી ગાડીની સાવી લાવો.
હા, આવ્યું આવ્યું.
હવે નહીં સર મેં મારા બાગા.
હવે આ તો એક ન્યા
શું આમ એમ કરતો હતો?
મારા બાગા, મારા બાગા ફોટો પાડો.
આયા આંતી ભાભી ચરમાવ્યો.
આસુ આમ આમ કર, ગાડીમાં ઠેઠ ઊંધી આમ એ સામું જોઈ એટલે આમ કરે.
મારા બાપુ એમ કરે, આવીને તરત બે ત્રણ વખત તો કરી જ લે. આવીને તરત બે ત્રણ વખત આમ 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 આખી વીસી લે, પછી મેળો થાય.
મારા બાગો છે, મારા બાગો છે.
હવે હમણાં કરશે.
હાલ બેટા, હાલ બેટા.
ક્યાં છે મોટી મમ્મી? ક્યાં છે મોટી મમ્મી?
હાલ હાલો દીદી.
ક્યાં છે મોટી મમ્મી?
પાણી નથી પીવું, કાકાને પીવા દે.
ઈ પછી 10 રૂપિયા કઈ ખાવાનું કીધું, હવે એટલે ખાઈ એટલે બધું સારું થઈ જાય.
પૂછ્યા બધું થાતું હોય.
કાંઈક મન થયું હોય.
એક બાજુ કેટલું ભીડ, એક બાજુ જાવું, એક બાજુ આવું, ઘરે આવી ત્યારે એટલે
ના ના, પછી હુઈ ગઈ રોલો પી, પછી ઘડીક શાંતિ થઈ ગઈ. થાકી જાવ, થાકી જાવ કોઈ એમ થાય.
પછી ખવડાવી દીધું.
આ પૂજામાં ગઈ અને ઘડીક ત્યાં બેઠી ને અહીં ઊભી હતી તાર મેં કીધું હું દાદરા ચડતી જરૂર જાઉં
આમ કરે. બકરું કરતું હોય ને એમ કે આ કાકા આવું થાય.
અહીંથી મેસેજ કરી દે ને એટલે કાઢ નાખશે.
આપણે એમ કે લઈ આવે.
ફોનમાં ફોન કરશે ને મને એટલે કાઢ નાખશે.
તારે હેઠળ નથી ઉતરવું પછી હું.
દાદરો ચડવા.
સવારમાં કહેતી હતી ને સેવડો કરવો છે, શું કર્યું તે?
તેલ ને ક્યાં હતું? તેલ લેવા આવી તો અહીંયા તેલ લેવા આવ્યા.
એટલું.
તેલ લેવા હોય પણ મવણી હોય રાખવું પડે ને પછી.
એમ ક્યાં ક્યાં તેલ લેવા.
એટલે તમારે વળી જાય તો
અડધી અડધી જ ભરું.
એ જોઈ દીધું ફિલ્મ.
કાલે આણે આથણું ઢોળું. રોજ મને કેતા ને તે વાળી ઊંધી નાખે તો રોજ મને કહેતા.
આને કાંઈક ગોળ્યું છે.
આજ બાપા કેતા હતા કોને બાટલી ફોડી. મેં તમને કોણ કીધું કે ફોનમાં ધવો બતાવતો હતો. ના ના, બાટલી નથી ફોડી, આથણું ઢોળ્યું.
હાલો નીચે.
મગરમાનો દે તો
આપણું કેવી રીતે જોવાનું?
આણે એ બાટલી આમ પકડીને એને તેના હાથ માખણ વાળા હતા તે આમ લહરી ગઈ અને ખુલી ગઈ. સોનલે નહીં, અંકિતે નાના હું આખી ભરેલી હતી તો સાહણી વાળો ખાણો કરતો એક જ.
મગ રમવા ન દેતો હો પાછો.
કાંઈ વાંધો નહીં.
<laughs> તમારે હું ઈચ્છા છે ઈ કયો ને?
એ ઓલા લગ્નમાં હું ગયો ને, લગ્નમાં હું ગયો ને, નકરું ઓલું પાણી ડીશું લઈને આવ્યા ઘરે. સમજ્યા તો ઓલી બાઈને મેં પૂછ્યું, મેં પાણી સિવાય બીજું કઈ હે? 4-5 વખત તું લઈને આવી પાણી.
એને હું સમજવું આમાં?
આને એટલા આનંદ આવ્યો બસ. ચાલુ ધર્મેશભાઈ, દિવાળી આવી ગઈ છે ભાઈ, તો ખરીદી કરીને આવી ગયા ઠેલા ને ઠેલા ભરીને હો.
મારા
લેન્સ લીધું છે.
લે તો
હા લે.
આ તો હું લાવું ત્યાંથી લાવ્યા ધર્મેશભાઈ.
હા, ક્રિસમસ તમે જ લાવ્યા છો બે બોય બે
હા,
7 સ્ટીક ઈ તો આ પવન ના છે, આ પવન ના.
કોથળિયું તમારા ભાઈ.
બે ને ખરીદી પૂરી થઈ ગઈ એમ દિવાળીની.
આ તારા ને ભાવ
બધાયની ચાદરથી માંડીને બધું.
ઠેક મેં તાર પપ્પા નથી લીધું.
એટલે એ
સ્પ્રે લેતા આવ્યા સર.
તેજી તો તમારે જ છે, હાલો ને.
પૂછે છે ને ઈ એક મહત્વનું છે.
તું ક્યાં કે હું ફૂલકાકી જેવી છું યાર, તો ફૂલકાકી કે માં સોનલ જેવી છું, આમ થાય તમારે.
આપણે બેને તમારે કઈક તમને થતું હોય તો તમારે લખવાનું કાંઈ નહીં, પણ સોનલ જેટલી ખબર પડે છે ને એમ સોનલ ને ક્યાં પડે મારવાનું.
નહીં, ઈ એક મહત્વનું છે.
મને આશીષ જ ખબર ઉપર પાન કાર્ડ
મને નથી ખબર પડે એમ. મેં આઈ બિચાર મને કહેવાનું
પાન કાર્ડ તો હોય ને સોનલ, તો
સહી કરાવવા લઈ ગયો, બધી વાત થઈ, પણ ઈ કે બા મારે ટેમ નથી, તો હું મને લઈ જાય એમ.
પેટ્રોલ પંપે જાય ને, પેટ્રોલ પંપે પેટ્રોલ નો નાખવા દે, પાન કાર્ડ બતાવો તો પેટ્રોલ નાખ.
એટલે તેને ઇલેક્ટ્રિક ગાડી લીધી હતી આપણે.
એમ નહીં, બાબા છે પાન કાર્ડ એ કઈ બતાવતા હશે, એમ ખિસ્સામાં કઈ હોતું છે નહીં, શું બતાવે?
હા લે ખરેખર હો, તો જ પેટ્રોલ
એમ નહીં કે કઈ હારે જ રાખતા નથી, કેમ પેટ્રોલ પુરાવે?
પેટ્રોલ ઈ બીજાને મોકલે ને, જ્યાં પેટ્રોલ પુરાય.
હા, કઈ ન મોકલે હવે તમે દાડા
આ શું લે લે
આપણે કાલ જાવું
પૂરી દેતા હોય એમના એમને પૂરી દેતા હોય.
આવી ગયા ને?
આ બે ને એટલે તો ઉતાવળ છે પુરાવાની, પેટ્રોલ પુરાવાની.
એટલે તો એકાબીજાને લઈ જાય.
ઈ બેન ઇલેક્ટ્રિક લઈ જાય, પાન કાર્ડ સિવાય કોઈ ખબર જ ન જાય.
તું ક્યાં ગયો છો બેટા? ગાના હા જો તો ખરા.
હે.
કોટો ચડી ગયો દીકરા.
છોકરી ફૂટી ગયું છે.
એક વાર ગોરબા
નહીં, હવે નહીં.
લો લો કાંઈ
એની મોત તો બીજું હોય.
કેમેરામાં નહીં આવવાની ગતું કાલ બંધો.
આપણને ક્યાં કઈ ઉપાધિ છે કે
હવે થાકી થાકીને કપડા ધોઈ નાખજો આ છે સળિયું બધું.
ઈ તમે 10 જોડી લઈને ન જઈ.
કાંઈ લઈને ન આવતા પાછા વળતા.
ના ના, નાખી દેવું રસ્તામાં તમ તાર. શું લાવી ગ્રેસ? મલાઈ.
નહીં ફાવે, નહીં ફાવે તમને. ખાવે જાય.
હવે ટ્રાય કરશું આ વખતે પછી નહીં ફાવે.
આ વખતે ટ્રાય કરી જોઈ 2025માં.
પેલા તમને ઢૂંઢશે, તું હુરકા, ભાભી ઉમરાળા, બધાને મોકલાવજો.
બધા ફેરવી નાખ.
એટલે
તમારે ત્યાં ગાડી નહીં હાલે હો.
હે,
થોડી ગાડી નહીં હાલે.
મારે નથી જવું, મારે આવવું નથી.
થોડી નહીં એ ડાયપર લીધું છે.
મજા આવે.
મસ્ત બોમ્બે મલાઈ આવી ગઈ છે અને બધા ખામડ્યા. ગેસુ પહેલી વાર ને કેવો લાગ્યો? એક નંબર ને? હા, મસ્ત આવે, બધાને ભાવે.
અહીંયા એવું નહીં બાબા.
કલર એ કલર હોય હો પણ.
હા, લે બે પ્લેટ તૈયાર છે અંબાઈ.
હા, બે એમ લઈ લે.
પછી ભાઈ કોઈ ક્વોલિટી લાવ્યા હતા કાકા.
ક્યારે?
એ હા હોય તો જે અશોક પરે શું કરે, રોટલી કરું. એ કે લા બંધ કરી દે ને તો ક્વોલિટી ખાઈ લે. કે એ કે હાથ પગ ધોવા, હાથ પગ ધોવા ગયા અને મેં તો પડી કોઈ વીખી ક્વોલિટી ખાઈ ગઈ, ક્વોલિટી ખાઈ, હાથ પગ ધોઈને બહાર આવ્યા. પણ આમ આવતું હતું ક્વોલિટી ખોટી લાયા. દાદા કાગળિયો તો ખાઈ.
બારે કરી કુંવરબા. ચાલો તો વાગી ગયો છે એક્ઝેક્ટ એક નથી વાગ્યો હજી, વાગવાની તૈયારી છે ને ગ્રેસુ હોઈ ગઈ છે. જનુને હુરાવે છે સોનલ.
હેલો.
અને આપણે ઘરે પહોંચી ગયા છીએ. ખૂબ મજા કરીને મસ્તી કરીને આઈસ્ક્રીમ બાઈસ્ક્રીમ ખાઈને. તો ચાલો આ વ્લોગને કમ્પ્લીટ કરું. જો અમારો વ્લોગ ગમે તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મળીએ કાલે નવા વ્લોગમાં. Bye bye.